કાગબાપુ અયાચી ચારણ હતા, એટલે કાગબાપુ માતાજીની એક સ્તુતિમાં એવો લખ્યો કે ચારણ કેવો હોય તો કે આઠવાળા મોટા ભૂપને આંગણ વણ તેડ્યા નવ જાય, અને ગુણ ખોટા નગાય ચારણ કોઈ દી ખોટું ભાખી ન ખાય. ચારણ કોઈ ખોટો બોલે નહીં, ખોટો બોલે નહીં, એક શબ્દ લે નહીં, આ ચારણનો ધર્મ નથી.
વાહ ભાઈ વાહ,
એક પૈસો ખોટો ઉપાર્જન ન કરે અને અયાચી જીવન જીવ્યા ભગત બાપુ.
વાહ વાહ
હવે ભગત બાપુની જ્યારે કવિતા પ્રસિદ્ધ થઈ ત્યારે મોટા મોટા રજવાડાઓએ એમને રાજકવિ પદની પણ પ્રસ્તાવના રાખી, પણ કાગ બાપુ વિવેક સાથે કે હું નિજાનંદી ચારણ છું અને હું કોઈ રાજ્યાશ્રિત કવિ ન બનું.
વાહ વાહ વાહ,
એના પછી કાગ બાપુ કાગવાણીના ત્રીજા ભાગમાં એક ભજન લખે છે, રૂપીએ ભેદુને ભરવા ભરમાવ્યા, રૂપીએ વૈષ્ણવને વટલાવ્યા, રૂપીએ ભેદુને ભરમાવ્યા.
ભરમાયા,
કાગવાણીના ત્રીજા ભાગમાં ભજન છે. આ ભજનની પ્રસ્તાવનામાં કાગ બાપુ એક વિગત ટાંકે છે કે ભાવનગરના દીવાન સર પ્રભાશંકર પટણી એ બહુ ગુણગ્રાહી વ્યક્તિત્વ, અને કાગ બાપુ એમને અનેક કવિતાઓ સંભળાવે.
વાહ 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 વાહ
એટલે કાગ બાપુ એમ કે મારી કવિતાઓથી જેટલા પ્રભાશંકરજી પ્રસન્ન હતા એના કરતાં વિશેષ પ્રસન્નતા હું અયાચી છું એ બાબતથી એમને હતી કે આ અયાચી ચારણ છે, ક્યાંય કોઈ આર્થિક ઉપાર્જનની અપેક્ષા એ કાવ્ય સર્જન નથી કરતો.
વાહ ભાઈ વાહ, નથી કરતા.
એટલે પ્રભાશંકર પટણીજીએ એમની આ અયાચીપણાની પણ ખૂબ કદર કરેલી અને કાગ બાપુ ક્યાંય કાંઈ લે નહીં. પછી એક વખત પ્રભાશંકર પટણીજીને કાગ બાપુના ઘરે મજાદર પધારવાનું થયું.
વાહ વાહ,
તો કાગ બાપુ કે એ વખતે મને એવો મનમાં એક આમ સાવચેતી મેં રાખી કે મારા આંગણે મહેમાન તરીકે પ્રભાશંકર પટણીજી આવે છે તો એમની મહેમાન નવાજી મારે કરવી, પણ મારે એમની પાસે કોઈ રીતે એ પૈસા આપે કે કોઈ ધન આપે એ સ્વીકારવું નહીં.
નથી
એના માટે મેં નાની નાની બધી સાવચેતીઓ રાખી.
રાખેલી.
અને પ્રભાશંકર પટણી પણ ખૂબ વિદ્વાન માણસ, એટલે આ બધી વાત કળી ગયા કે ભગત આવી કંઈક તૈયારી સાથે વર્તી રહ્યા છે.
વાહ વાહ વાહ,
એમાં પ્રભાશંકર પટણીજીનું સામૈયું થયું અને સામૈયાની જે કનકાવટીની થાળી હતી એ કનકાવટીની થાળીમાં પ્રભાશંકર પટણીએ થોડાક પૈસા મૂકી દીધા અને કાગ બાપુ કે મારે એ પૈસા લેવા પડ્યા.
મૂકી દીધા.
એટલે પછી આ ભજનની અંતિમ પંક્તિમાં એમ લખ્યો કે કાગ કે બીજા વેશ પહેરીને અજાચીને અભડાયા.
વડાયા.
એટલે આમાં વેશ બીજો હતો, આ કોઈ દાન લેવાની પ્રક્રિયા નથી.
હા હા, નથી.
એક મહેમાને એક સામૈયાનો વધામણા કર્યા, વાત તો એવી હતી.
હા હા,
એટલે એમની એવી પંક્તિ આવી, કાગ કે બીજા વેશ પહેરીને અજાચીને અભડાવ્યા, રૂપીએ ભેદુને ભરમાયા, રૂપીએ વૈષ્ણવને વટલાવ્યા.
ભરમાયા. વાહ જયસ્થાન વાહ.
તો તમારે.